ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. આપણે ધોરણ દસમાં પાઠ નંબર અઢાર, જેનું નામ ભૂખથીય ભૂંડી ભીખ, એ પાઠ વિશે અભ્યાસ કરતા હતા. એનું સાહિત્ય પ્રકાર નવલકથા અંશ અને એ માનવીની ભવાઈમાંથી લેવામાં આવ્યો છે. પાઠની વિષયવસ્તુની આપણે ચર્ચા કરી હતી કે ખેડૂત પુત્ર જે કાળુ અને રાજુ આ પાઠની અંદર મુખ્ય પાત્ર છે. છપ્પનિયા દુષ્કાળની જે કારમી પરિસ્થિતિ હતી એનું અહીં વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં કાળુ એ સ્વભાવે ટેકીલો અને પાછો એ કણબી અને પાછો એ ખેડૂત હતો, એટલે એની જિંદગીમાં ક્યારે પણ કોઈની સામે હાથ લંબાવ્યો નહોતો. પણ શું કરે માણસ, દુષ્કાળે એ કાળુનું સ્વમાન અને ગુમાન અને આત્માને જાણે તહસ નહસ કરી નાખ્યા હતા. ભૂખને લીધે એની આંખો તો સાવ ઊંડી ઉતરી ગઈ હતી. ભીખ માગવી એના સ્વભાવમાં જ નહોતું. પણ આ પરિસ્થિતિમાં ડીંગણીયાના મહાજને પોતાના કોઠારમાંથી ગામના સૌ લોકોને જમવા માટે ધાન આપવાનું શરૂ કર્યું હતું. પણ કાળુને એ ધાન લેવું પસંદ નહોતું. એ જાણે છે કે મહાજનના કોઠારમાં અમારું જ ધાન છે, તેથી એ ધાન અમારું જ છે અને અમારા ધાન માટે જ અમારે હાથ લાંબો કરવાનો. એ ખરેખર કાળુને એ કાળુના સ્વભાવમાં જ નહોતું. પણ શું કરે, ટેકેલો માણસ હતો, હતાશ થઈ ગયેલો. અને એના શબ્દોમાં કહીએ તો ખરેખર હવે આ ધરતી ઉપર જાણે કે પ્રલય થવા બેઠો હોય એવું એને લાગતું હતું. રાજુ એને સમજાવે છે કે આ બે બાળકોને મારા સામું તો જુઓ, માની જાય છે અને હું માગીશ નહીં, પણ તમારી સાથે હું આવું. અને એ રાજુ અને બે બાળકોને જે લાંબી કતાર હતી, મહાજને જે વ્યવસ્થા કરી હતી ત્યાં મૂકવા જાય છે, મૂકી અને પાછો આવતો હોય ત્યારે લાંબી લાઈનની અંદર નજર નાખે છે તો એવા વ્યક્તિઓને જોવા મળે છે કે જ્યારે એવા ઘરના વ્યક્તિઓ એમાં જોડાયેલા હોય કે જેના ઘરમાં ક્યારે અનાજ ખૂટ્યું નહોતું.
અને બ્રાહ્મણોને જેટલું જોઈએ એટલું ઉપાડી જાય પોતાની રીતે, પોતાની જેટલી શક્તિ હોય એટલી ખડામાંથી લઈ જાય, એટલું એને દાનમાં આપેલું. એવા વ્યક્તિઓ પણ આજે એક ટંકનું ખાવા માટે આજે ભીખ માંગી રહ્યા હતા. કેવી કારમી પરિસ્થિતિ હશે. ત્યાં સુધી આપણે અભ્યાસ કર્યો હતો. હવે રાજુ કાળુને લઈ જાય છે ત્યારે પાછું મૂકી અને પાછો ફરતો હોય ત્યારે એને ટોટાવાળો કહે છે કે એ ઠૂંઠિયા, ક્યાં જાય છે? ત્યારે એની બાજુ જોતો નથી અને કાળું એમને ચાલો જઈને જવાબ આપે છે, હું તો મારા મુકામે જાઉં છું, મારે તમારા ધર્માદાનું નથી જોતું. ત્યારે ટોટાવાળો કહે છે સિપાઈ, કેમ મોટો લાટ સાહેબ થઈ ગયો છે? લાટ સાહેબ હોત તો લોત, પણ પટેલનો દીકરો છું એટલે નહીં લઉં. આ આની સ્વમાન તો જુઓ એનું. એટલે આવું એ જે સુંદરજી શેઠ હતા એ જોઈ જાય છે, જે જીભાજોડી થતી હોય સૈનિક વચ્ચે અને કાળું વચ્ચે એ જોઈ જાય અને પોતાની પાસે બોલાવે છે. એ શેઠ એને ખૂબ કોમળ ભાષામાં સમજાવે કે તને એવું લાગતું હોય કે આ ધના ધનના ઢગલા છે તે ધન તમારું જ છે, આમાં હું તમારા ખેડૂતોને શું આપી શકું? આ તો એવી વાત થઈ કે જાને વરસાદને પાણી પહોંચાડવા જોઈએ, એટલે અશક્ય બાબત મારાથી કહી શકાય, પણ મારી પાસે જે ધન છે એ તમારા તમારું જ ધન છે એમ સમજીને તમે સ્વીકારી લેવું. એટલે કાળુ એ શેઠની વાતમાં સંમત થાય છે અને શેઠ એને પરવાનગી આપે છે કે તને એવું લાગતું કે હું ધર્માદાનું ખાઉં છું તો કાલથી જે મારી બેઠક વ્યવસ્થા છે ત્યાં વાળી ચોળી અને સફાઈ કરી અને ગાદલા મૂકી દેજે, એટલે તને એમ થશે કે મેં મહેનત કરીને પસી લીધું હોય. ત્યાં સુધી આપણે અભ્યાસ કર્યો હતો. કાળુએ ડોકું હલાવ્યું. અહેસાન માનવાના શબ્દો ન સૂઝતા સુંદરજી શેઠને જય શ્રી કૃષ્ણ કહીને ચાલતો થયો. હવે એની સાથે એ સુંદરજી શેઠ સાથે સહમત થઈ ગયો કે ના, બરોબર હે, હું લઈ લઉં છું, કારણ કે એ શેઠે એવું સમજાવ્યું હતું કે આ અનાજ તમારું જ છે અને તમારે જ આપવાનું છે, આમાં અમારું કાંઈ નથી, આ તો માત્ર અમે વ્યવસ્થા કરી છે, એમ માનજો કે આ ધન તમારું જ છે અને તારા જેવા બીજા કોઈ અકળ હોય તો એવા લોકોને સમજાવજે કે આ ધન તમારું જ છે અને ટેક રાખવાનો સમય નથી, અત્યારે છપ્પનિયો દુષ્કાળ છે, એટલે આ સમયગાળામાં તો આપણે જીવન કેમ ગુજારો કરવો જ્યાં સુધી વરસાદ ન થાય, એવી રીતે આપણે જીવન વ્યતીત કરવાનું છે.
લાઈનમાં જોઈને લાઈનમાં જઈને એ ખડો થઈ ગયો. હવે જ્યાં લાઈન હતી એમાં લાઈનમાં આવી ગયો માંગવા માટે. અમારું છે ને અમારે લેવું છે. મારું આમાં હશે જ તો ને, પણ મારું જે ધનનો ઢગલો છે એમાં મારા ખેતરમાં પાકેલું અનાજ ચોક્કસ આમાં હશે. પેલા વલ્લાવાળા ક્યારડાની મારી સાળ હાથમાં ફેરવેલી ને રમાડેલી ને સાળના ચોખા ઓળખી કાઢું, વીણી દેખાડું કહેતો. એટલે એ જે ધનનો ઢગલો પડ્યો હતો એમાં મનને મનાવે છે કે એ મારા ખેતરમાં જ પાકેલા જે ચોખા હતા, ડાંગર હતી, એરી એ જ છે. મારા હાથથી એને મસળેલી છે, એટલે એને મેં પાણી પાયેલું છે, હું ઓળખી બતાવું કહેતા હોય તો. આમ કહી અને મને એ મનાવે છે. સિપાહીઓને તો કોણ જાણે કેમ, પણ કાણું જાણે કાળું જાણે આંખનો પાટો, એવો આંખના પાટાની જેમ ખટકતો હતો. પણ શું કરે, તે જાણે મરચાનો હતો. અને એ કાળું તો આંખની અંદર કણાની જેમ ખટકતો હતો, પણ શું કરી શકે, શેઠનો લાડકવાયો બની ગયો હવે તો. એટલે શેઠ સિપાહીઓ તો કંઈ કરી ના શકે એને, પણ ફોજદાર જેને સલામ ભરતા હતા એવા ખુદ શેઠની જ તેના પર મહેરબાની ઉતરી હતી. શેઠનો ખાસ માણસ, એની સાથે ચર્ચા કરીને આવતો હોય માણસ, એટલે સિપાહીઓ સ્વાભાવિક છે કે એને કંઈ પણ કરી શકે નહીં. અરે મોઢા મોઢ એનાથી વાતો કરી, પછી વાતો કરી હોય પછી એને શું કરી શકાય? ને એ લોક કાળું ઉપરની દાજ બીજા ઉપર ઉતારી રહ્યા હતા. કાળું તો હાથમાં આવે એમ હતો નહીં, કારણ કે સુંદરજી શેઠની એના ઉપર દયા હતી, ખાસ માણસ, એટલે એ સિપાહીઓ એની દાજ બીજાને ટોટા મારતા હતા. લાઈનમાં ન રહેતો, પાલનહાર જોયા હોય તો બરાબર હારમાં ઊભો રહે છે. એટલે જે પાલનહાર જોયા હોય તો બરાબર હારમાં ઊભો રહે, તારે જોતું હોય તો બરાબર લાઈનમાં ઊભો રહે, એમ કહી અને એ ટોટાવાળા બધા લોકોને સમજાવે છે. દોઢ પાસેર ખીચડી ફાટેલા ધોતિયાની ફડકમાં લઈને રવાના થતા કાળુને હસવું આવ્યું. ફડક એટલે એની જે ધોતિયાનો એક બાજુનો શેડો હોય એ શેડામાં લઈ અને કાળું ચાલતો થાય ત્યારે એને હસવું આવે. શું હસવું આવે? આ તો બાવાના બે બગડ્યા કહેવત આવી. આ તો બંને બાજુથી નુકસાન ગયું. કઈ બાજુથી? તો એક એના જેવો ખેલ થયો. ટેકે ખોયો ને જીવ પણ ખોવાનો. એ જેની ટેક હતી કે હું ક્યારેય કોઈની પાસેથી માંગુ નહીં, એક એની ટેક ગઈ અને હવે વરસાદ નહીં થાય તો મૃત્યુ તો નક્કી જ છે. આજે નહીં તો કાલે મૃત્યુ નક્કી જ છે. એટલે બંને બાજુથી નુકસાન તો છે જ, મૃત્યુ તો બંને બાજુથી, એક બાજુ ટેક ગઈ અને એક બાજુ મૃત્યુ આવશે. આથી કરતાં મેં ન માગ્યું હોત તો સારું હતું. કાળુની વાત ખોટી ન હતી. અત્યાર સુધી તો પાસેર દોઢ પાસેર પણ મકાઈ કોદરા સરખું નકરું ધાન મળતું હતું. કાળુની વાત ખરેખર એ ખોટી નથી, સાચી હતી. અત્યાર સુધી તો પાસેર કે દોઢ પાસેર જેટલું કોદરા સરખું, જે આપણે આગળ વાત કરી કોદરા એટલે શું, જેનાથી મેણો ચડે, એટલું નકરું એટલે ચોખ્ખું ધાન મળતું હતું. જ્યારે આ તો કાળુના શબ્દોમાં કહીએ તો એક ઓટકાર ખાતામાં જ આ દોઢ પાસેર ખીચડી હજમ, એટલી ખીચડી આપે કે જે મજબૂત માણસ હોય એને તો કાંઈ ન થાય આ દોઢ પાસેર ખીચડીથી. એક ઓટકાર ખાય એટલે ખીચડી હજમ થઈ જાય, પચી જાય. ને વાટ જોતી ઊભેલી રાજુને કહ્યું, રાજુ, પેલા કેનારે ખરું જ કહ્યું છે ને કે રામ તારી જેવી ગતિ કે કોણ કમાય કોની વતી. ખરેખર તારી નીતિ અપરંપાર છે. કોણ કોના માટે કમાય હે એ કાંઈ નક્કી જ ન કહી શકાય. મેં મારા માટે ધન ભેગું કર્યું હતું, એ કોને ખબર કોના ઘરે જશે અને કોના વાટકામાં એ પહોંચશે. આપણું તો કપાળે કાણું છે, એટલે આપણે તો ખૂબ ગરીબ છીએ, આપણા નસીબમાં પણ કાંઈ નથી. ને આ ખોબોય કાણું નીકળ્યો. શું કરીએ, આપણા ખોબામાંય કાંઈ નથી, આપણા નસીબમાં તો નથી જ, સાથે સાથે આપણા હાથમાં પણ કાંઈ નથી. રાજુ ચીડાઈ ઉઠી, ખીજાય છે. મારો ભાઈ ને ભગો કે છે એમાં જરાય ખોટું નથી. મારો ભાઈ અને જે બીજો ભગો છે એ જે કહેતા હોય ને તમને એ જરાય ખોટું નથી. ને આંખો કાઢતા કહ્યું પાછું, ખબરદાર જો હવે આવો કશો બબડાટ કર્યો છે તો લવારો કરવાનો એકદમ મૂકી દો. અડધા તો આમ નામ ગણી ગણીને જ મરવા પડ્યા છો. આમ ખોટી વગર વગર કામની ચિંતા કરીને શરીર હાવ લૂઝ થઈ ગયું છે. તમારા ડીલ સામે તો જુઓ, ડીલ એટલે શરીર, તમારું શરીર તો જુઓ, માંસ હાડ વિનાનું એકદમ સૂક લકડી જેવું થઈ ગયું છે. તમને ખબર છે ડાકણમાં ડાકણ કોણ છે, જાણો છો? ડાકણ એટલે જેને આપણે ભૂત કહીએ, એ સૌથી વધારેમાં વધારે ભયંકર ડાકણ કોણ છે તમને ખબર છે? કાળુને તો રાજુની ગાળોય ગોળથી પણ મીઠી લાગતી હતી. ગોળથી જો અતિરેક છે, વ્યતિરેક અલંકાર આપણે એને કહી શકીએ. કાળુને તો રાજુની ગાળોય ગોળથી મીઠી લાગતી હતી, જ્યારે આ ઠપકો હતો ને તે મીઠો હતો, એટલે એને ગાળ તો ગોળ કરતાંય વધારે મીઠી લાગતી. અતિરેક અલંકારની અંદર આપણે કહી શકીએ. હસતા હસતા વચ્ચે જ એ બોલી ઉઠ્યો, ડાકણમાં ડાકણ તો ભૂખ છે, ડાકણમાં ડાકણ તો ખરેખર ભૂખ છે. પણ પછી શબ્દ હજુ વાક્ય પૂરું નથી થયું, પણ એથી હજુ કોઈક ડાકણ છે. પણ રાજુ અત્યારે રમૂજમાં ન હતી, બોલી ઉઠી, ના, ડાકણ ચિંતા છે. માણસના શરીરને કોરી ખાઈ જાય એવી ચિંતા ખરેખર ડાકણ છે, જે માનવીના કાળજાને કોતરી ખાય છે. ને પછી તો રાજુએ એને કેટલી સમજણ શીખવાડી અને શિખામણ આપી અને દીધી. હા ભાઈ હા, હેડ હવે એ બધો લવારો નહીં કરો બસ. આમ કહેતો કાળુ વળી પાછો ગંભીર બની ગયો, એક પણ શબ્દ બોલતો નથી અને બની જવાયું. પાછો વળી બોલ્યો, પણ ભૂંડામાં ભૂંડું શું છે એ જાણે છે તું? ખરેખર તો સૌથી ભૂંડું એ શું તને ખબર છે? ભૂખ. શું તે? ના, હું એ ભૂખને ભૂંડામાં ભૂંડી કહેતો હતો, પણ એનાથી એ ભૂંડું આજ મેં એક બીજું ભાળ્યું. ખરેખર હું પણ ભૂંડામાં ભૂંડી ભૂખને માનતો હતો, પણ ખરેખર આજ મેં એવું કંઈક જોયું જે ભૂખ કરતાં પણ વધારે ભયંકર છે. કાળુએ ધોતિયાની પેલી પોટલી ઉપરથી નજર ઉંચકી અને રાજુ સામે માંડી. એટલે જે નજર ખીચડીમાં હતી, જે એક દોઢ પાસેર ખીચડી લઈ ધોતિયાના શેડામાં અને એના ઉપર મીટ મંડાયેલી હતી, હવે એના માથેથી લઈ અને એ રાજુ સામે જોવે છે. આર પાર તાકતો હોય તેમ જોઈ રહેતા પૂછ્યું, તને ખબર છે ભૂખથી એ ભૂંડી ભીખ છે? ભૂખ તો હાડ માંસ ગાળી નાખે છે, પણ આ ભીખ તો કાળું જાણે બે ભાનમાં એકલો એકલો લવતો હતો, બોલતો હતો, લવારો કરતો હતો. રાજુ, ખરું કહું છું, આપણા ગુમાન ને આત્માને ઓગાળી નાખે છે, પાણી કરી દેશે. યાદ રાખજે, ખરેખર કાળુની દ્રષ્ટિએ સૌથી ભૂંડામાં ભૂંડી એ ભૂખ નહીં, પણ ભૂંડામાં ભૂંડી એ ભીખ છે. કારણ કે ગુમાન, જે સ્વમાન હોય માણસનું, જે એક ગૌરવ હોય કે ટેકીલો હોય, એનું ગુમાન પણ આ ઓગાળી નાખે છે. કોઈની પાસે આપણે માંગવા જઈએ ત્યારે આપણે એને એમ ન કહી શકીએ કે મારે બે કિલો ખાંડ જોઈએ, મને આપ. અહીંયા તો આજીજી જ કરવી પડે. એટલે ત્યાં આપણું શક્તિ સામર્થ્ય ન ચાલે, ત્યાં તો આજીજી જ ચાલે. એટલે કાળુ કહે છે કે ખરેખર જીવનમાં સૌથી ભૂંડામાં ભૂંડી એ તો ભીખ છે. રાજુ માટે હવે આ અસહ્ય થઈ પડ્યું, સહન ન કરી શકે એવું થઈ પડ્યું. ને મા જેમ છોકરાને ધમકાવે તેમ ધમકાવતા બાવડું ઝાલીને હડસેલ્યો. બાળકને માતા સમજાવતી હોય એમ હવે રાજુ કાળુને હડસેલું મારીને સમજાવે, તમે સાનામાના ઘર હેડો ઘેર, નકર તમે સાનામાના બોલ્યા વગર ઘરે ચાલો, નકર એટલે નહીતર. પણ આ સાથે જ એનો અવાજ ઢીલો પડી ગયો, ગડગડો થઈ ગયો, રડે એવો થઈ ગયો. શું કામ બધા ભેગા થઈને મારો જીવ ખાઓ છો? તમે શા માટે બધા થઈને મને હેરાન પરેશાન કરો છો? કહેતા પેલા બે છોકરાઓ હડસેલ્યા. રાજુએ બંને બંનેને ઘર ભેગા કરવાની કોશિશ કરે. આના કરતાં તો હું જ મરી ગઈ હોત તો સારું હતું, એમ કહેવાનો ભાવાર્થ છે. એટલે આ ઉપાધિ તો ન રોત નહીં. રાજુના કંટાળાએ કાળુને ભાનમાં આણ્યો, આણ્યો એટલે લાવ્યો. અને જે રાજુ કાળુને એક વાક્ય બોલે છે કે આ તમારી જફા કરતાં કરતાં હું જ પેલી મરી ગઈ હોત તો આ તમારી જફા તો મારે ન કરવી પડોત ને. આવું વાક્ય બોલે એટલે રાજુને ખૂબ દુઃખ થાય, પસ્તાતો હોય, પશ્ચાતાપ કરતો હોય તેમ લાચાર અવાજે કહ્યું, તારા સમ ખાઈને કહું છું રાજુ, હવેથી હું આવો કંઈ લવારો કરું તો જેને ભગવાન પૂજે જો. હવે હું આજ પછી આવો લવારો કરીશ નહીં. ભગવાનના સોગંદ ખાય છે તો હેડો સાનામાના. ને કાળું આજ્ઞાંકિત પુત્રની જેમ આગળ થઈ ગયો. પિતાએ આજ્ઞા કરી હોય કે તારે એક પણ શબ્દ બોલવાનો નહીં, એટલે ચૂપચાપ થઈ અને આગળ ચાલે છે. પેલા બે છોકરા સાથે ચાલતા ચાલવા લાગ્યો.
કાળુએ ન બોલવાના સોગંદ ખાધા હતા, બાકી એનું અંતર તો પાછા ફરતા ને શેરીઓમાં ભટકતા પોતાના બાંધવોની હાલત જોઈને બળી જતું હતું. શું કરવું, એક શબ્દ બોલાય એમ નહોતો, પણ જે એના પરિવારના સભ્યો જે શેરીઓમાં ભટકતા પોતાના બાંધવો એટલે ભાઈઓને એની જે પરિસ્થિતિ હતી એને જોઈને એટલે ખૂબ દુઃખ થાય છે. કપડે લતે ને દેદારે એટલે દીદાર એટલે રહેણી કહેણી, કપડાનો પહેરવેશ નાયા ધોયા વિનાના, દેદારે તો બેહાલ હતા જ ને એમાં આજ વળી પેટિયા લીધા હતા. પેટિયા એટલે ખાવા માટે ભીખ, જે ખીચડી લીધી કે દોઢ પાસે તે પેટીઓ એને કહીએ. ભિખારીઓના ટોળા જ બરાબર જે પોતાના પરિવારના સભ્યો હતા ભીખ માગીને, એટલે કે એ ભિખારીઓ કરતાં પણ સમજી લેવાનું કે આ ભિખારી જ છે. ને કાળુની આંખમાંથી ડબ ડબ કરતા આંસુ સરી પડ્યા. ડબ ડબ રવાનુકારી ક્રિયા વિશેષણ છે. આંખમાંથી આંસુ નીકળી જાય છે. મનમાં ને મનમાં કહી રહ્યો, અડધો અષાઢ ગયો તોય ન આવ્યો. અષાઢ મહિનો તો કોરો ગયો, શું ન આવ્યો, વરસાદ ન આવ્યો. ત્યારે હવે ખાંડણીયામાં માથું ને ધીમે કેમ રામ, હવે તો મારું ખાંડણીયામાં માથું રાખી અને તું મારી નાખે તો મને સારું. આમ દોઢ પાસે ખીચડી વળી શું કામ, હવે તો ઝીકવા માંડ. હવે આ દોઢ પાસે ખીચડીથી અમારાથી જીવન જીવાતું નથી, હવે તો તું વરસાદને કહે તો ઝીકવા માંડ. નથી વેઠાતા રામ, આ અમારાથી આ ભીખ અને ભૂખ એકે પણ વેઠાતા નથી, સહન થતું નથી. હવે ખેડૂતો સામે તો જો ભૂખોય નથી વેઠાતી ને આ ભીખે પાછી નથી વેઠાતી, માટે ભગવાનને આજીજી કરે છે કે ઝીકવા માંડ ઝીકવા, હવે તો વરસાદ આવ. પણ મકાનનો ઓટલો ચડતા જ ખુદ કાળું જ ઝીકાઈ પડ્યો અને એના ઘરના ઓટલાની નજીક પહોંચે ને ત્યારે કાળું બેભાન અવસ્થાની થઈ ત્યાં ઢળી પડે. પછી તો એ ગરમ વિચારોને લીધે એ બેભાન થઈ ગયો હોય કે આવા પોતાના પરિવારના સભ્યોની જે દુર્દશા છે એને જોઈને એ બેભાન અવસ્થામાં આવી ગયો હોય, બેભાન થઈ ગયો હોય, અથવા તો ભૂખનો મારો બેભાન થઈ ગયો હોય, જે હોય તે, જે ગમે તે કારણ હોય, પણ એ બેભાન અવસ્થાની અંદર થઈ અને એ પોતાના ઝાંપે ઢળી પડે છે અને પાઠ પૂરો થાય છે. માનવીની ભવાઈમાંથી લેવામાં આવ્યો છે.
શબ્દ સમજૂતી જોઈએ આપણે તો અદેખાઈ એટલે ઈર્ષા, બીજાનું સારું જોઈને થતી દ્વેષની લાગણી. છપ્પના એટલે છપ્પનિયો દુષ્કાળ. વસંત ઓગણીસો ને છપ્પનનો છપ્પનિયો દુષ્કાળ. અત્યારે બે હજાર ને સિત્તોતેર ચાલે એટલે એકસો ને પચીસ વર્ષ પહેલાં. શાળ એટલે સાલી, ડાંગર, કમોદ, કંગાળ, દરિદ્ર, ગરીબ, હાર, કતાર. તળપદા શબ્દો તો ભાષા તળપદી ભાષામાં જ લખાયેલું હોય. નવલકથા એટલે તો તળપદી ભાષા શબ્દ વધારે હોય, સ્વાભાવિક છે. લાટ, મોટા સાહેબ, સત્તાધીશ, આણેલા, લાવેલા. સોગન એટલે સોગંદ, કસમ, આભલું, આકાશ, વાદળ, આલવું, આપવું, મલક, દેશ, મુલક, ધરમ, ધર્મ, હેડો હેડો, ચાલો ચાલો, પાસેર, પા. પરથમી એટલે પૃથ્વી, ફડક એટલે પહેરેલા કપડાનો ઝૂલતો શેડો, પલ્લો એટલે પ્રલય, વિનાશ, વાહે એટલે લીધે, નહીં એટલે નહીં, ધીક એટલે ધિકાર, પેટિયું એટલે રોજી, પેટના માટે મજૂરી કરનાર, ભૂંડું એટલે ખરાબ, લાગ એટલે તક અથવા મોકો, લવારો, બબડાટ, નકામું બોલ બોલ કરવું તે, કોણ કોણ, દિલ, શરીર, તન, નકુર એટલે નક્કર, વિરુદ્ધાર્થી શબ્દ, ધરતી એટલે આકાશ, સવાલ એટલે જવાબ, સુવાળું એટલે ખરબચડું, દરિદ્ર એટલે અમીર, સહ્ય એટલે અસહ્ય અને સદભાગ્ય એટલે દુર્ભાગ્ય. રૂઢિપ્રયોગનો અર્થ આપવો. ચાલતા થવું એટલે મૃત્યુ પામવું. અહીં આ પાઠને એટલે અહીં કૌંસમાં લખવું પડે ખરેખર કે પાઠને આધારે ચાલતા થવું એટલે ઘણા બધા અર્થ નીકળી શકે, પણ પાઠને આધારિત એવું કહી શકીએ કે મૃત્યુ પામ્યું. રણછોડદા અને બીજા બધા કેટલા બધા સારા સારા વ્યક્તિઓ ચાલતા થયા. પગ જડાઈ જવા, સ્તબ્ધ બની જવું, સ્થિર બની જવું, આંખો ભીની થવી, લાગણીશીલ થઈ જવું, દાજ ચડવી, ગુસ્સો આવવો. શબ્દ સમૂહ માટે એક શબ્દ. મરણ પાછળ રોવું, કૂટવું અથવા લૌકિક કાણ. સગા સંબંધીમાં જન્મ તેમજ મરણ વગેરેની વગેરેથી પાડવામાં આવતું અલગપણું. સૂતક, મરણ પાછળ ક્રિયા કરવાની અથવા શ્રાદ્ધ કરવું, સરાવવું, અનાજ ભરવાનો ઓરડો જેને વખાર કહીએ. ભંડાર એટલે કોઠાર. પૃથ્વી અને આકાશની જ્યાં સંધિ દેખાય એટલે જોડાતા આપણે જોઈ શકીએ એ રેખાને સ્થિતિ જ કહે છે. મોસ્ટ આઈએમપી શબ્દ જરા પાઠ્યપુસ્તકમાંથી હવે વિદ્યાર્થી મિત્રો, એક વાક્યમાં જવાબ લખો. પાકી બુકની અંદર એક, બે અને ત્રણ ફરજિયાત લખવાના, એકે પણ મૂકવાનો નથી. એના પછી એક બે વાક્યમાં, પછી બે ત્રણ વાક્યમાં જવાબ લખો, એ પણ ત્રણ છે. અને સવિસ્તાર જવાબ લખો, એ પણ તમામ પ્રશ્નો આપણે પાકી બુકની અંદર નોંધ કરશું. વિદ્યાર્થી મિત્રો, હવે આના પછીના લેક્ચરની અંદર આપણે આ પાઠનું જે વ્યાકરણ છે તો તેનો અભ્યાસ કરીશું. ત્યાં સુધી અસ્તુ.